જૈન ધર્મના પ્રખ્યાત આચાર્ય સુનિલ સાગરજી મહારાજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને જૈનોના પવિત્ર તહેવાર પર્યુષણ અને ગણેશ ઉત્સવના સમયમાં ગુજરાતમાં માંસના વેચાણ પર પ્રતિબંધ મૂકવાની અપીલ કરી છે. આચાર્યશ્રીએ અહિંસા અને જીવદયાના જૈન સિદ્ધાંતોને પ્રોત્સાહન આપવા અને આધ્યાત્મિક શુદ્ધતા જાળવવાના હેતુથી આ અપીલ કરી છે. જૈન ધર્મનો મહત્વના પર્વ પર્યુષણ અને હિન્દુ ધર્મના તહેવાર ગણેશ ઉત્સવની ગુજરાતમાં ખૂબ જ શ્રદ્ધા ઉત્સાહના વાતાવરણમાં બંને તહેવારની ઉજવણી થાય છે. આચાર્ય સુનિલ સાગરજી મહારાજે જણાવ્યું કે પવિત્ર તહેવારોના સમયમાં માંસનું વેચાણ અને વપરાશ બંધ કરવાથી બંને સમુદાયોની ધાર્મિક ભાવનાઓનું સન્માન થશે. સમાજમાં અહિંસા તેમજ પર્યાવરણના રક્ષણનો સંદેશ ફેલાશે. આચાર્ય સુનિલ સાગરજી મહારાજે જણાવ્યું કે માંસનું વેચાણ અને વપરાશ બંધ કરવાથી જૈન સમુદાયની ધાર્મિક ભાવનાઓનું સન્માન થવાથી સાથે પર્યાવરણ અને જીવસૃષ્ટિના રક્ષણમાં પણ યોગદાન અપાશે. અમદાવાદમાં યોજાયેલા આધ્યાત્મિક વર્ષાયોગ 2025ના કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રીને આ અપીલ કરાઈ હતી. સુનિલ સાગરજી મહારાજે મુખ્યમંત્રીને આ અંગે રાજ્યવ્યાપી નીતિ ઘડવા અને અહિંસાના સંદેશને પ્રોત્સાહન આપવા વિનંતી કરી હતી.
આજે ગુજરાત ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા અને પ્રાકૃત ભાષા સત્કાર સમારોહનો ઉદ્ઘાટન કર્યો. ખૂબ સરસ વ્યક્તિત્વ છે ત્યાંનો. ઓર મારી સાથે, મારી જોડે વાત થઈ. વડાપ્રધાન, પ્રધાનમંત્રી માટે પણ હું કહ્યો, સદાચાર અને સંસ્કાર આ મોટી સંપત્તિ છે. માંસ મદિરા કલ્યાણકારી અને પતન કરનારી છે. કોઈ પણ વ્યસન જીવનનો સત્યાનાશ કરે છે. આ માટે કોઈ પણ વ્યસન જીવનમાં સારું નથી. સર્વે ભવંતુ સુખિનાની આ સંસ્કૃતિ, વસુધૈવ કુટુંબની આ સંસ્કૃતિ બધાના કલ્યાણ માટે છે. બધાનું કલ્યાણ થાઓ. પર્યુષણનો પર્વ અને ગણપતિનો ઉત્સવ નજદીક છે અને વહ ઉત્સવ બધાને મળીને માણીએ છીએ એવી મંગલ ભાવના. જય બોલીએ મહાવીર ભગવાન કી. માટે મારી પણ લાગણી છે. પ્રધાનમંત્રી મોટા માણસ છે, ગંભીર હૃદયનો છે, શાકાહારી સદાચારી છે અને સૌને મળીને લેનારો જવાનો વ્યક્તિમત્વ છે. પ્રાકૃત બ્રાહ્મી માટે બહુ મોટો સમારંભ યોજવી જોઈએ ઓર તેનો ઉદ્ઘાટન પ્રધાનમંત્રીના કરકમલોથી થશે એવી મારી ભાવના છે, તો પણ શક્ય થશે.
ગુજરાતમાં આવવાના છે?
ગુજરાતમાં મારો
ના, પ્રધાનમંત્રી ગુજરાતમાં આવવાના છે?
આમ ગુજરાતનું છે અને ગુજરાતમાં ઘર છે, આ તમારો પ્રધાનમંત્રીનું ઘર છે, તો આએંગે, યહીં કાર્યક્રમ હોગા, અહીં જ થશે એવી શક્યતા છે.